અબડાસા તાલુકાના સુડદ્રો ગામમાં આવેલા સ્વયંભૂ અષ્ટનેત્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ ઉત્સવ નિમિત્તે વહેલી સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું જેમાં હનુમાનજી મહારાજનું પૂજન ગુરુ પૂજન ધ્વજા આરોહણ મહાઆરતી અને મહાપ્રસાદનો સમાવેશ થાય છે આ ઉપરાંત સત્યનારાયણ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ રાત્રિના સમયે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો અષ્ટનેત્ર ધામના ગાદીપતિ જટાશંકર મહારાજે સૌ ભક્તોને આવકાર્યા હતા આ કાર્યક્રમમાં આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાવિ ફક્ત ઉપસ્થિત રહીને ધર્મ લાભ લીધો હતો ને રાત્રે સંતવાણીની મોજમાણી હતી આજે તમામ દેવો જેને સહાય એવા ગુરુ ગુરુ અને આપણે આજે બાજુમાં મચ્છકા ગુરુ સ્વયંભૂ તો હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને વિશેષ વાત કહેતા કે જે જટાશંકર દાદાના સાનિધ્યમાં આજે ભગતે ભગવ ગુરુ પૂર્ણમનો આજે સવારથી દિવસ ઉજવાયો છે ખૂબ આનંદ કર્યો છે અને ભજન ભાવ કર્યો છે સંતવાણી છે બધા આનંદ કરવા માટે શું ભક્તો વધાર્યા છે અને કહેવાય છે કે ગુરુ આધાર છે કદાચ આપણે આપણે ગુરુને તજી દઈએ બીજે મુકામે હાલ્યા જઈએ પણ ગુરુ એક એવી ઉપસ્થિતિ છે જે આપણને બહાર પાડે છે અને આ દિવસ મંદિર આપણે આપણી સનાતનમાં સમાયેલો છે તો એની માટે આજે ખાસ અમે અહીં સુધી આવ્યા છીએ ખૂબ આનંદ સવારથી ઉઠ્યો છે અને હજી ઘણો આનંદ કરવાનો છે જય રાધા અષ્ટનેત્ર આપે ગણો અને હાજર બેઠો હનુમાન કરે સૌના કામ સુધરોને ઢીંગે સાંભળા એવી એક કચની જાગતી જ્યોત જાગતી જગ્યા

ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે જ્યારે આમ તો સવારથી ગુરુ પૂર્ણિમા મહોત્સવ અહીંયાથી ઉજવાઈ રહ્યું છે રાત્રિ દરમિયાન સંતવાણી અને લોકટારાનું આયોજન છે ખાસ કરીને આ જગ્યા ઉપર કોઈ એક જ્ઞાતિ નહીં પણ 18 વર્ણ અહીંયા જગ્યા ઉપર આવે છે અને 18 વર્ણ અહીંયા આવી એકવાર નથી આવતા પણ હજાર વાર આવે છે અને હજાર વખત અહીંયા હનુમાનજીએ ભક્તોના કાર્ય કર્યા છે એવા આશ્રમખે દાખલાઓ છે

અપરંપાર કે ગુરુ છે અને તમારો ગુરુ ક્યાં પણ હોય કે પણ જગ્યાએ હોય તમે એ સ્થાને કોઈ પણ સ્થાને બાજુમાં જઈ

એમાં નલિયાની બાજુમાં સુદ્રો ગામ અષ્ટ્રો સ્વયંભુ ત્યાં ગુરુપૂર્ણ વર્ષો પરંપરાથી ઉજવાઈ રહ્યું છે